સુરત શહેરમાં પંદરમી એપ્રિલના દિવસે વર્લ્ડ મેમન ડેની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે આ વખતે તમામ ધર્મોના ધર્મગુરુઓનું એક સ્નેહ મિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે વર્લ્ડ મેમન ડે અને પવિત્ર ઈદનો તહેવાર સાથે સાથે ઉજવવાનું નક્કી કરાતા તેમાં તમામ ધર્મોના ધર્મગુરુઓને એક જ મંચ પર આમંત્રણ આપી સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. અડાજણ પાટિયા એસએમસી કમ્યુનિટી હોલ ખાતે યોજાયેલા આ સ્નેહ મિલન કાર્યક્રમમાં કારી રશીદ અહમદ અજમેરી સાહબ, સૈયદ બુરહાનુદ્દીન ઉર્ફ ફૈઝલ બાવા, નાયબ સજ્જાદા નશીન ફાધર ડેનિશ અમીન, બીએપીએસ સ્વામિનારાયણ સંતો, ગાયની ગુરમુખસિંહજી લાલસિંહજી, પદ્મશ્રી શ્રી યઝદી કરંજિયા, મુદરભાઈ સાહેબ જમાલુદ્દીન, આમિલ સાહેબ, કદીરભાઈ પીરઝાદા, મૌલાના રફીક નાદા સાહબ, ડોક્ટર મોહસિન લોખંડવાલા, ડોક્ટર ફારૂકજી પટેલ, એમ એસ શેખ, એ એસ સોનારા ઉપસ્થિત રહ્યા હતા.
હું આસિફ શફીભાઈ બિસ્મિલ્લા, President, All Surat Memon Association.
આજે અ, કેવા પ્રકારનો કાર્યક્રમ રાખ્યો, શું ઉદ્દેશ?
આજે પંદરમી એપ્રિલના દિવસે અમે એક ઈદ મિલનનો કાર્યક્રમ રાખેલો છે, જે દસ એપ્રિલના દિવસે અમારો વર્લ્ડ મેમન ડે ઉજવાય છે, એ એનો કાર્યક્રમ અને ઈદ મિલનનો કાર્યક્રમ, આજે અમે આ બે કાર્યક્રમ એક સાથે મૂકેલા છે. એમાં શહેરના અ, દરેક ધર્મના અગ્રણીઓ આવે છે અને ઘણા મહાનુભાવો અહીંયા મહાનુભાવો અહીંયા પધારેલા છે અને mayor Shri, standing committee chairman Shri, અધિકારીઓ શ્રીઓ બી આવેલા છે અને આજનું આ પ્રોગ્રામ અમે રાખેલું છે.
જે અનેક ધર્મના એકતાની ભાવ છે, કઈ રીતે આખું
એકચ્યુઅલી દસ એપ્રિલ વર્લ્ડ મેમન ડે નિમિત્તે અમારા લોકો અ, પૂરા વિશ્વમાં પાંત્રીસ લાખ મેમણો અને અ, ભારતમાં પંદર લાખ મેમણો અને સુરતના સાઠ લાખ મેમણો, એમ બધા મળીને આ દસમી એપ્રિલે વર્લ્ડ મેમન ડે ઉજવે છે. અને તે દિવસે એ લોકો અમે લોકો ફળ ફૂલનું હોસ્પિટલમાં વિતરણ કરીએ છીએ, અનાથાલયમાં જઈએ છીએ, ઓલ્ડ એજ હોમમાં જઈએ છીએ. આવા બધા નોબલ કાર્યો અમે કરતા હોઈએ. સાથે સાથે દરેક જે વિશ્વમાં દરેક જગ્યાઓ પર આવી રીતે સમિટો થાય છે, મિટિંગો થાય છે અને ભાઈચારાની આ આપણે સંદેશો આપવામાં આવે છે.